ભાઈ જયેશ અમારા ઘરે અમને મળવા આવ્યા એટલે એમ કીધું કે મારા મેરેજ થયા નથી કહે છે, હું તમારી દીકરી જોડે લગ્ન કરવાનો છું કહે છે. મને એને મમ્મી કીધું અને મારા હસબન્ડના પપ્પાએ.
નમસ્કાર મિત્રો, આપણા વિડીયોમાં તમારું ચેનલમાં સ્વાગત છે મિત્રો. તો તમે જોઈ શકો છો, બબુડીને ન્યાય માટે બધા ન્યાય માગે છે. તો મિત્રો, બબુડીને ન્યાય આપવાનો છે મિત્રો, બધાને ભેગા થઈને અને જયેશ સોઢા સાથે. મિત્રો, તમે જોવો છો એનું રેકોર્ડિંગ છે જયેશ સોઢાનું મિત્રો. તો રેકોર્ડિંગ બહુ વાયરલ થાય છે મિત્રો. તો એની મમ્મી શું કહે છે મિત્રો, તમે જુઓ અને આ જુઓ મિત્રો, એની મમ્મીને એવું જ છે કે બાબુને ન્યાય મળે મિત્રો. તો બાબુને ન્યાય મળે મિત્રો, એની મમ્મી કોશિશ જેટલા કરે છે. તો મિત્રો, તમે કોમેન્ટ કરજો મિત્રો કે કોનો હક છે ને બાબુને ન્યાય મળે, કોમેન્ટ કરજો મિત્રો. તો જો એ વિડીયો, એની મમ્મી શું કહે છે મિત્રો, તમે પૂરો પૂરો વિડીયો જોજો એને રેકોર્ડિંગ.
આવું કોઈની જોડે અફેર છે. જ્યારે મને ખબર પડી કે મેં આ મેં ફોન જોઈ ગઈ હતી, એનો ફોન જોઈ ગઈ હતી, ફોન જોઈ ગઈ હતી એટલે મેં કીધું આ ફોન કેમ આવો કે પછી એને મને કીધું કે મમ્મી મારા જયેશ સોઢા આગળ અફેર છે. તો 6 મહિના સુધી મેં એને કીધું કે પરણેલો તો નથી ને? તો કે ના મમ્મી, પરણેલો નથી કહે છે. સારું, મેં કીધું પરણેલો ના હોય તો આપણે તારા મેરેજ કરાવી દઈશું, જયેશને તું આપણા ઘરે બોલાવજે. ભાઈ જયેશ અમારા ઘરે અમને મળવા આવ્યા એટલે એમ કીધું કે મારા મેરેજ થયા નથી કહે છે, હું તમારી દીકરી જોડે લગ્ન કરવાનો છું કહે છે. મને એને મમ્મી કીધું અને મારા હસબન્ડના પપ્પાએ કીધું. તો મેં કીધું સારું. અને પછી એના થોડોક ટાઈમ થયો, 2-3 મહિના જેવું, એટલે મેં ફોનમાં જોયું કે એ છોકરો મેરેડ છે. એટલે મેં મારી છોકરીને કીધું કે આ તો મેરેડ છે. એટલે કે મમ્મી મને બી અત્યારે જ ખબર પડી કે મમ્મી મેરેડ છે. મમ્મી હું શું કરું, મને આનો રસ્તો દો. તો મેં કીધું મારા દીકરા તું વળી જા. પણ પછી એને બંને માળાએ થઈને ટોર્ચર કર્યું મારી છોકરીને. એ ફોનમાં બધું પ્રૂફ છોડીને જ ગઈ.
તો જય માતા મિત્રો, જોઈ શકો છો. તો જયેશ સોઢાનું રેકોર્ડિંગ બહાર પડ્યું છે મિત્રો. તો જયેશ સોઢાનું બહુ રેકોર્ડિંગ બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે મિત્રો. અને બબુડીને ન્યાય મળવા જોવો મિત્રો. તો બબુડાના પપ્પા કહે છે કે અમારું ગરીબનું કોઈ હોપડશે.
નું?
લવ બાબતનું મારી જોડે એની જોડે રિલેશન હતું.
અચ્છા, લવ બાબતનું રિલેશન હતું. એટલે હવે તમે મેરિડ હોવા છતાંય તમે આવી રીતે એક મેરિટલ અફેર્સ રાખી શકો ખરી?
હા. કઈ રીતના?
તમારા મેરેજ થયેલા છે ને?
હા, મારા મેરેજ થયેલા, મારા બે છોકરા છે.
તો તમને ખબર છે કે તમારા મેરેજ થયેલા છે, તો હિન્દુ મેરેજ એક્ટ મુજબ આપણે બીજી કોઈ છોકરીની સાથે અફેર ના રાખી શકીએ.
હા.
એ કદાચ તમને ખ્યાલ છે એ બાબતનું?
અફેર ના રાખી શકીએ સર.
હા.
હા, પણ વસ્તુ એવી હતી
હા.
તો જ્યારે બી એની જે પોઝિશન હતી એની
હમ. કેવી પોઝિશન?
સુસાઇડની પોઝિશન, ત્યારે મેં એને બચાવવા માટેના બહુ ટ્રાય કર્યા.
હા હા. હમ. હા, હું તો પીઆઈ સાહેબને આ વસ્તુ કહીશ કે ભાઈ આમાં ફરિયાદ દાખલ તો.
પીઆર સાહેબ, તમે હું તમને સીધે સીધી વસ્તુ વાત કરું ને.
હા. હા, બોલો બોલો.
મિત્રો, આ રેકોર્ડિંગ કેટલું સાચું છે એ તો આપણે નથી જાણતા, પણ જેમ બને તેમ વહેલા માયરાને ન્યાય.